Viramgam શહેરના ભરવાડી ગોલવાડી દરવાજા રોડ પર ખુલ્લી વરસાદી ગટરમાં વેપારી દ્વારા કચરો નાખતા વિરમગામ નગરપાલિકા તંત્રએ કારણ બતાવો અને દંડનીય કાર્યવાહીની નોટિસ ફટકારી. આગામી ત્રણ નવેમ્બરના રોજ નગરપાલિકા ખાતે હાજર રહેવા સૂચના અપાઈ. વિરમગામ નગરપાલિકા વિસ્તારમાં આવેલા ભરવાડી ગોલવાડી દરવાજા રોડ પર વરસાદી કેનાલમાં ગત અગિયાર ઓક્ટોબર બે હજાર પચીસના રોજ વેપારી દ્વારા કચરો ઠાલવતા વરસાદી પાણીના નિકાલ માટે કેનાલમાં પાણી સરળતાથી વહેવામાં અવરોધ ઊભો થતા તેમજ વરસાદી પાણીમાં ગંદકીનો નિકાલ કરવામાં અવરોધ ઊભો કરતા વિરમગામ નગરપાલિકા તંત્ર દ્વારા મહેશ એસ ગુપ્તા ગોલવાડી દરવાજા અંદર વિરમગામ નગરપાલિકા તંત્ર દ્વારા નોટિસ ફટકારવામાં આવી છે. તેઓને આગામી ત્રણ નવેમ્બર બે હજાર પચીસના રોજ વિરમગામ નગરપાલિકા ખાતે હાજર રહેવા જણાવવામાં આવ્યું છે. તેમજ વિરમગામ નગરપાલિકાની નોટિસમાં વધુમાં જણાવવામાં આવ્યું છે કે આ સુનાવણી દરમિયાન વેપારી હાજર નહીં રહે તો તેમની સામે કાયદાકીય કલમો હેઠળ ગુનો દાખલ કરવાની પણ જોગવાઈ અનુસાર કાર્યવાહી હાથ ધરવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું છે.